નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 5/7/2025, વાર શનિવાર. આજે આપણે જાણવાના છીએ બોટાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 2170થી 3875 રૂપિયા, રાયડો 1100થી 1315 રૂપિયા, એરંડા 1175થી 1277 રૂપિયા, ચણા 850થી 1111 રૂપિયા, મેથી 700થી 700 રૂપિયા, મગ 1230થી 1265 રૂપિયા, તુવેર 700થી 1250 રૂપિયા, જુવાર 450થી 780 રૂપિયા, વરિયાળી 1300થી 1400 રૂપિયા, બાજરી 465થી 465 રૂપિયા, તલ કાળા 1300થી 3840 રૂપિયા, તલ સફેદ એ 1100થી 2024 રૂપિયા, ઘઉં ટુકડા 450થી 535 રૂપિયા, કપાસ 1370થી 1615 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.